નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, એસએસજી એક એવી હોસ્પિટલ છે મધ્ય Gujarat ની કે Gujarat ના જે લોકો છે એ પોતાનું સારું ઈલાજ થાય એના માટે એસએસજી આવે છે. ખાસ કરીને મધ્યમ વર્ગના જે લોકો હોય છે એ એસએસજી પોતાના ટ્રીટમેન્ટ માટે આવે છે. સવાલ એ છે કે રૂકમણી હોસ્પિટલની વાત કરીએ તો રૂકમણી જે પ્રસ્તુતિ ગૃહ છે ત્યાં આગળ દૂર દૂરથી લોકો ડિલિવરી માટે આવે છે. આપણી સાથે એક બેન છે, એમની સાથે વાત કરીશું કે એમને શું જોયું અને અહીંયા કેવી સુવિધાઓ છે. શું કહેશો બેન, શું નામ છે આપનું?
ઉર્વશી પરમાર.
હા ઉર્વશીબેન, શું જોયું તમે અને સુવિધાની વાત કેવી છે અહીંયા?
બહુ જ ગંદી અને બહુ જ બકવાસ સુવિધા છે. બધા રામ રાજ્યને પ્રજા સુખી ટાઈપના કામ કરે છે. આ જુઓ, નવું જન્મેલું બેબી છે, સાડા ત્રણ વાગ્યા બેબી જન્મી ગયું હતું, બરાબર છે. એના માટે કોઈ રૂમની કોઈ સુવિધા નથી. એના મમ્મીને કંઈક ખેંચ આવી અને પછી સિઝેરિયન કરવું પડ્યું હતું. સિઝેરિયન કર્યા પછીથી મમ્મીને આઈસીયુમાં લઈને ગયા અને બેબીને હેન્ડઓવર કરી દીધું એમના રિલેટિવને. હું જ્યારે વાત કરવા માટે ગઈ ડૉક્ટર સાથે કે હવે બેબીનું શું કરવાનું છે, હું બતાવું બેબી કેવી કન્ડિશનમાં હતું એ બી બતાવું તમને. તો એના ડૉક્ટર મને એવું કહી રહ્યા છે કે તમે અગર રિલેટિવ છો ને તો હું તમારી સાથે વાત કરીશ, અગર તમે રિલેટિવ નથી તો હું વાત નહીં કરું તમારી સાથે. હું એ ડૉક્ટરનું નામ પૂછ્યું તો મને કહે છે નામ હું નહીં આપું, તમારે પ્રોબ્લેમ હોય તો ડિપાર્ટમેન્ટમાં જઈને વાત કરો.
હમ
સાડા ત્રણથી બેબી જન્મેલું છે, અત્યાર સુધી એને દૂધ, માતાનું દૂધ બી પીવડાવવામાં નથી આવ્યું. પછી ઉપર અમે એમને લઈને ગયા.
એટલે બેઝિકલી એવી સુવિધા હોવી જોઈએ જો કદાચ મધરને કંઈ થાય તો એના બાળકને દૂધ પીવડાવી શકે.
હોવી જોઈએ. હમ હમ યસ. અને આ જો આ રીતે બેબીને રાખવામાં આવ્યું છે.
હમ અચ્છા, બહાર જ મૂકી દો.
વેટ, બેન્ચ પર, બેન્ચ પર વેઇટિંગ રૂમમાં એના રિલેટિવ છે આ રીતે લઈને બેસ્યા છે અને એના રિલેટિવની સાથે કોઈ કઈ વાત નથી કરતું, કોઈ કશું પૂછતું નથી.
હા, અચ્છા.
બધા નર્સિસને બધા બેસી રહ્યા છે આવી રીતે નોર્મલી.
હમ
અને હું પૂછવા માટે ગઈ તો મને આવો જવાબ આપ્યો કે તમે ડિપાર્ટમેન્ટમાં જઈને કમ્પ્લેન હોય તો કમ્પ્લેન કરો, ઇફ તમે રિલેટિવ છો તો હું તમને મારું નામ આપીશ, બાકી નામ નહીં આપું.
હમ
તો એટલીસ્ટ નવા જન્મેલા બાળક માટે તમે એક એક્સ્ટ્રા અલગથી રૂમ તો રાખો. એને અગર ઇન્ફેક્શન થશે, બીજું કંઈ થશે, બીમાર થશે તો કોણ જવાબદારી લેશે?
હમ
એના મમ્મીને ખાલી ખેંચ આવી તેટલા માટે લઈને ગયા. બેબી પૂરેપૂરું સ્વસ્થ જ છે, હજુ સુધી એને દૂધ નથી પીવડાવ્યું. કેટલા વાગ્યા છે? પાંચ અને ઓગણપચાસ થઈ ગઈ છે.
હમ
તો હવે શું કરવાનું છે આના માટે?
તો બેન, તમને એવું નહીં લાગતું કે જે રીતે જે ગ્રાન્ટ આવે છે, લાખો કરોડો રૂપિયા અહીંયા આગળ આવે છે, તો કંઈક સુવિધા ઊભી કરવી જોઈએ?
સખત સુવિધા ઊભી કરવી જોઈએ. અહીંયા આગળ કેવા મધ્યમ વર્ગના લોકો જેમની પાસે વધારે પૈસા નથી, અસાક્ષર છે, જેમને નોલેજ નથી કશી વસ્તુની, એવા લોકો અહીં આવે છે હેલ્પ માટે કે અમને સારી સુવિધા મળે, સરકાર તરફથી અમને સુવિધા મળે, તો એની માટે અહીંયા આવે છે ને. તો એ લોકો એટલું તો પૂરું પાડવી જોઈએ સુવિધા.
હમ
તમે બહુ હાઈફાઈ સુવિધા ના આપશો, પણ જેટલી નોર્મલી છે એ તો આપો, એ તો તમારે પૂરી પાડવી જોઈએ ને.
હમ
એની માટે બી માંગવા જવાનું, માંગવા જઈએ તો બી કોઈ જવાબ નથી આપતું. અહીંયા કોઈ બી એક વ્યક્તિ સરખી રીતે જવાબ આપી લે ને તો તમે મને કહી દેજો, કોઈ એક વ્યક્તિ બી સરખી રીતે જવાબ નથી આપતું.
બેન, ઘણા બધા દર્શકો અત્યારે લાઈવમાં જોડાઈ ગયા છે. આપ કયા હોસ્પિટલમાં આવ્યા છો અને અહીંયાની જે સુવિધાની વાત કરીએ, સ્ટાફનું પણ રવૈયા કદાચ સારું નતું,
બહુ જ બકવાસ અને બહુ જ ખરાબ, લિટરલી બહુ જ ખરાબ છે. હોસ્પિટલ નામ છે રૂક્ષ્મણી ચેનાની પ્રસ્તુતિ ગૃહ, એસએસજીમાં છે રૂક્ષ્મણી હોસ્પિટલ, જે I think તો રૂકમણીબેન યુએસએમાં છે, જેમને બનાવીને આપ્યું છે આ, બરાબર છે, દાન કરીને આપ્યું છે.
એમને દાન કર્યું છે
તો હવે એને કોણ મેન્ટેન કોણ રાખશે?
સરકાર.
અને આટલા બધા જે ફંડ અને બધું મળી રહ્યું છે, તો એનો ઉપયોગ તો કરો. શામાં ઉપયોગ કરી રહ્યા છે લોકો? એની પાસે કશી પ્રોવિઝન્સ છે નહીં.
હમ તો બેન, આ ફરીથી અમારા દર્શકોને આ વિડીયો બતાવશો, કેમ કે હમણાં જ જે બાળક જમ્યું એને જન્મ્યું છે અને એને
શ્યોર. જન્મ્યું છે, આ આવો વિડીયો છે, જોઈ લેજો.
એને બહાર ટેબલ પર બેહાડી દીધું છે.
ખુરશીમાં બેસાડ્યું છે વેટિંગ રૂમમાં, અને એની સાથે ઘણા બધા બીજા બી લેડીઝ હતા જે વેટ કરતા હતા. આઈસીયુમાં ઘણા બધાના પેરેન્ટ્સને રાખ્યા છે એ રીતે.
હમ
અને બેબીઝ, આ એકલું બેબી બહાર હતું.
ઓકે.
પછી હું આસપાસના બધાને પૂછ્યું ત્યારે કીધું એમને મને કે સાડા ત્રણ વાગે બેબી જન્મેલું છે અને ત્યારથી જ આ બહાર છે.
હમ
અને આ આના જે મમ્મીના સાથે રિલેટિવ આવ્યા છે એમને કઈ લેંગ્વેજમાં ખબર નથી પડતી, હિન્દીમાં વાત કરે છે કદાચ, તો કોઈ એમને કીધું બી નહીં કે એને રાખો, આ તે ફલાણું, કશું જ નહીં.
હમ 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 હમ
બસ આ રીતે લઈને મૂકી રાખ્યું છે.
હમ
I think એને કપડાં બી પહેરાયા વગર આપ્યું, તો હમણાં એને કપડાં પહેરાયા, હું એ બી જોયું.
તમે કીધું છે.
હા, હું એમને કીધું કે કપડાં પહેરાવો, ત્યારે એમને કપડાં પહેરાવ્યા.
હમ
અહીંયાથી કશું આપવામાં તો નહોતું જ આવ્યું. એટલીસ્ટ ચલો વાંધો નહીં, કપડાં તો ના આપો, બટ એટલીસ્ટ એમને સજેશન તો આપો, માર્ગદર્શન આપો, એ તો જ આપવું પડે ને. પછી હું જયારે ડોક્ટર સાથે વાત કરું છું, ડોક્ટર મને એવું કહે છે કે તમે અગર એમના રિલેટિવ છો તો જ હું તમને મારું નામ આપીશ અને તો જ હું તમારી સાથે વાત કરીશ, અધરવાઇઝ હું કોઈને સફાઈ નહીં આપું. આ તો કોઈ જવાબ થયો એમનો?
બેન, હવે શું ઈચ્છો છો? કેમ કે સરકાર તરફથી તો જે વાત કરીએ તો જે ગ્રાન્ટ આપવામાં આવે છે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં આપવામાં આવે છે, તો કઈ એવી સુવિધા ઊભી કરવી જોઈએ કે બીજા માતાને બીજા બાળકને ના તકલીફ પડે?
હું એ બીજા ઘણા બધા મધર સાથે વાત કરી ત્યાં, તો એમને બધાએ મને એવું કીધું કે અહીંયા તો આ જ રીતે ચાલે છે અને આ જ રીતે બધાને ટ્રીટ કરે છે, બરાબર છે. ત્યાં કોઈ માટે અલગ સુવિધા રાખવામાં આવી, હું અમે
પણ એ ફ્રીમાં તો નથી કરતા ને, પૈસા તો લે છે.
બધું કરતા હશે, બટ તો બી કશું સુવિધા નથી આપતા કોઈને.
હા
અને હું જસ્ટ એ ચાહું છું કે બસ ખાલી એ લોકો માટે થોડી તો સુવિધા હોય. અહીંયા આગળ કોઈ હાઈફાઈ વર્ગના લોકો નથી આવતા, મધ્યમ વર્ગના જે કમાતા નથી કાં તો મજૂરિયાત વર્ગના લોકો આવે છે, તો એ લોકો માટે થોડું તો કંઈક કરો તમે.
હમ
આટલું સારું કરીને આપ્યું છે હોસ્પિટલ, આટલું મોટું ને આટલું સારું નામ છે, તો એના જેવી તો કોઈ સુવિધા જ નથી.
હમ
સ્ટાફનો બી કાંઈ સારો રહ્યો નથી, ડોક્ટર બી જેવી તેવી વાતો કરે છે, બોલતા નથી આવડતું કોઈને, કોઈ સરખી રીતના જવાબ નથી આપતું. કાં તો તમને એવું કહી દે છે કે તમે અગર રિલેટિવ છો તો જ તમે સરખી રીતના અમે તમને જવાબ આપીશું, બાકી રિલેટિવ સાથે વાત જ નથી કરતા અને કોઈ એમને પૂછવા બી નથી જતું, કોઈને ખબર જ નથી હોતી કશી વસ્તુ, ક્યાંથી કોઈ પૂછવા જશે?
હમ
અને ઇફ આજે હું આવી છું, હું કંઈ બોલી રહી છું, તો મને નથી લાગતું કે આ લોકો હજુ બી કંઈ ચેન્જીસ કરશે. બે દિવસ કરશે પછી હતા એવા થઈ જશે. તો જસ્ટ I વિશ કે બીજા કોઈને આવો પ્રોબ્લેમ ના થાય અને એમની માટે કંઈક સારી સુવિધા હોય.
હમ
That's it, thank you.
સરકારને શું મેસેજ આપશો? કેમ કે સરકાર તરફથી બી અહીંયા આગળ ઘણું સપોર્ટ કરવામાં આવે છે, સુપ્રિન્ટેન્ડન્ટ સુધી મેસેજ શું આપશો?
હું જસ્ટ એવું જ કહેવા માંગુ છું કે આ જે ઇશ્યુ છે એ સોલ્વ કરે અને બીજાને આવો પ્રોબ્લેમ ના થાય. અગર આ નાનું બેબી જે જન્મ્યું છે, સાડા ત્રણથી જન્મ્યું છે, પાંચ ને બાવન થઈ છે, અત્યાર સુધી એ બહાર જ છે, એના માતા વગર, રૂમ જ નથી, વેઇટિંગ રૂમમાં બેસ્યું છે.
અને કોઈ રૂમ પણ નથી. હમ
હમણાં કોઈ સારું હાઈફાઈ વ્યક્તિ હોય એના બેબીને આવી રીતે ટ્રીટ કરશે, શું થશે?
એટલે આજ કોઈ નેતાનો બેબી હોય તો શું થાય?
શું થતું શું થતું એને કઈ રીતે ટ્રીટ કરતા?
ના, તમને હા,
કેટલું હાઈફાઈ સુવિધા મળતી એમની માટે, સ્પેશિયલ રૂમ હતો, આઈસીયુ અલગ હતું, બધી વસ્તુ. એમની આસપાસ દસ પંદર લોકો ડોક્ટર્સ ફરતા હતા, તો બધાને એ રીતે ટ્રીટ કરો ને સારી રીતે, શું પ્રોબ્લેમ છે?
એટલે કોઈ ધારાસભ્ય કે કોઈ એમપી નો?
કોઈ હોતું તો શું કરતા એ લોકો, કેવી રીતે ટ્રીટ કરતા એમને?
ના, મેં એ જ આપને પૂછ્યું છું કે કોઈ એમપી કે એમએલએ નું હોય કે.
તો તો એમની આસપાસ દસ મીટર દૂર બધાને ડિસ્ટન્સ રાખતા કે કોઈ આવું જ ના જોઈએ આજુબાજુ, એ રીતે એમને બહુ હાઈફાઈ સુવિધા મળતી.
હમ
કેમ આ લોકો મધ્યમ વર્ગના છેલ્લે સુવિધા ના મળી શકે એવું હોય છે?
હમ.
શું કેવું છે તમારું?
સવાલ ખરેખર આ બેને સારું ઉઠાવ્યું છે. સરકારી હોસ્પિટલ છે એટલે કંઈક ને કંઈક થોડી લાલિયાવાડી ચાલે છે. સવાલ એ બી ઉઠાવ્યું છે કે જે રીતે રાજ્ય સરકાર દ્વારા ગ્રાન્ટ આપવામાં આવે છે એ ગ્રાન્ટ જાય છે ક્યાં? મધ્ય Gujarat ની સૌથી મોટી હોસ્પિટલ છે એસએસજી હોસ્પિટલ. પોતાનું સપનું લઈને લોકો અહીંયા આગળ આવે છે કે ભાઈ, મારું ટ્રીટમેન્ટ જે છે સારું થઈ જશે. પણ જે રીતે બેને વાત કરી કે અહીંયા આગળ બાળક જન્મ લે છે અને વેટિંગ રૂમની બહાર એને એક ખુરશી પર બેહાડી દેવામાં આવે છે, આ ખરેખર બહુ નિંદનીય વાત છે. ધ્યાન રાખવું જોઈએ. જો આજ એની જગ્યા પર કોઈ ધારાસભ્ય કે કોઈ એમએલએ, એમપીનું કોઈ બાળક હોત કે એમના પરિવારવાળા હોત તો શું થાત, એ પણ જોવાનું રહ્યું. અમે આશા રાખીએ કે Vadodara એસએસજીના જે મેનેજમેન્ટ છે એમના દ્વારા અહીંયા આગળ ધ્યાન રાખવામાં આવે અને એક એક્સ્ટ્રા રૂમ એક્સ્ટ્રા રૂમ પણ બનાવવું જોઈએ. બેન, શું કહો?
બનાવવું જોઈએ અને બેબીઝ માટે તો સારું એવી સુવિધાવાળો રૂમ બનાવવો જોઈએ. જો એ નવજાત શિશુ છે અને ઇફ એમને કોઈ ઇન્ફેક્શન લાગી જશે કાં તો બીજું કશું થશે, વાયરલ ઇન્ફેક્શન થશે, તો કોણ જવાબદાર રહેશે? અહીંના લોકો જવાબદારી લેશે આની? તમને લાગે છે એવું જવાબદારી લેશે એવું?
કોઈ નહીં,
આટલામાં હાથ નથી મૂકી રહ્યા તો પછી એમાં તો કોઈ જવાબદારી લે નહીં. તો બસ હું એ ચાહું છું કે આ લોકો માટે કંઈક સારી સુવિધા હોય, બસ આના સિવાય કશું વધારે નથી જોઈતું. અને આટલી બધી સરકાર સુવિધા આપી રહી છે, ડોક્ટર સારા હોય જોઈએ, માર્ગદર્શન સારું આપતા હોવા જોઈએ.
ડોક્ટર બી સારા હોવા જોઈએ અહીંયા.
એ લોકો પોતાને શું સમજે છે એ જ ખબર નથી પડતી. ડોક્ટર છે તો એ રીતે ટ્રીટ કરો ને. ડોક્ટર, સ્ટાફ બધા જ નોર્મલ. ત્યાં એક બેન બેસે છે, એ બી કઈ સરખી રીતે કોઈને જવાબ નથી આપતા. એઝ અ શું છે મને ખબર નથી, સુપરવાઇઝર નથી, રૂમની બહાર બેસે છે એઝ અ પટા, હા બસ એ રીતે.
સુપરવાઇઝર એટલે ગાઈડ ગાઈડ કરતા હશે. હા
એ બી કઈ સરખી રીતના જવાબ નથી આપતા. એટલીસ્ટ એ તો જવાબ આપે સારી રીતે અને થોડું થોડું કરીને સરખી રીતે માર્ગદર્શન આપે, ના કે ગમે તે લેંગ્વેજમાં વાત કરે. વાણી એકચ્યુઅલી સારી વાપરવી જોઈએ એમને. અને જેમને સમજ નથી પડતી એમને સમજ તો આપો કે તમારે આવું કરવું જોઈએ.
હા, કેમ કે Gujarat ના બહારથી લોકો પણ આવે છે.
બધાના Gujarat ના બહારથી લોકો આવે છે અને બધા મધ્યમ વર્ગના છે, બહુ હાઈફાઈ સેલરી વાળા છે નહીં કોઈ. અને હાઈફાઈ સેલરી વાળા તો અહીંયા તો આવે જ નહીં. અને એક જણે નહીં, આની પહેલા જેટલા છે બધાને જ આ ઇસ્યુ થયો છે અને કોઈ ઇસ્યુની સામે અવાજ નથી ઉઠાઈ રહ્યો, એ પ્રોબ્લેમ છે. તો હું ચાહું છું કે બધા જ પોતાની જે અપીલ છે એ કરે અને આના વિરુદ્ધમાં કંઈક કમ્પ્લેન કરીને કાં તો સુવિધા માટે કંઈક કરે, બસ બીજું કંઈ નહીં.
દર્શક મિત્રો, અમે બી આશા રાખીએ કે જે આજે એક બેને સવાલ ઊભો કર્યો છે એ સવાલનો જવાબ મેનેજમેન્ટ પણ આપે ને જે સુવિધાઓ અહીંયા મળવી જોઈએ, જે પેશન્ટ અહીંયા આગળ આવે છે, જે માતા પોતાની ડિલિવરી માટે આવે છે, એના બાળકનું પણ ધ્યાન રાખવામાં આવે. કેમ કે જે બેને કીધું કે આખી હકીકત જણાવી, એમને મોબાઈલમાં વિડીયો પણ બતાવ્યા. હું આશા રાખું કે સરકારના કાન સુધી બેનની વાત પહોંચે, સ્પાર્ક ટુડે ન્યૂઝની વાત પહોંચીએ અને જે લોકોને પણ તકલીફ પડી રહી છે એ લોકોને તકલીફ ના પડે. આવનાર દિવસોમાં કંઈક ને કંઈક એવી સુવિધા ઊભી કરવામાં આવે જેનાથી કોઈ પણ પ્રકારની જે તકલીફ છે પેશન્ટને એ ના પડે. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશલ, Spark Today News માટે.